Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Back with new vlog. તો મને ખબર નથી કે દર્શને વ્લોગ ચાલુ કર્યો છે કે નથી કર્યો. તો હું આવી ગઈ છું પાર્લરમાં તૈયાર થવા માટે, કારણ કે આજે મારા માસીના છોકરીના મેરેજ છે. તો દેખાતું જઈશે તમને પાર્લરમાં. અને હંમેશાની જેમ દર્શને કહી દીધું ભક્કો ન કરતી, પણ આ વખતે મેં બહુ વ્યવસ્થિત મેકઅપ કર્યો છે, કારણ કે અમે અમારા જાણીતા અને અમારા સગા વહાલાના શું કે પાર્લરમાં આવી ગયા છીએ. અમને ખબર જ હોય કે સરસ કરે, બરાબર. તો થોડીક તૈયાર થઈ ગયું, તમને દેખાતું જઈશે. અત્યારે ભાગેશ્વરી થાય છે રહી છે. કેવું લાગી રહ્યું છે તમને પાર્લરમાં? મસ્ત મજા. દેખાતું નથી કઈ, તો અમે તમને આમ લઈ લઈ બ્લોગમાં એટલે દેખાઈ જશે તમે થોડાક હાફમાં કેવા લાગો. તો આપણને આપણા દીદી તૈયાર કરી દેશે. જો હજી હું થોડીક જ, જો મેં સાડી પહેરી ગાઈસ, કેવી લાગુ છું? હજી તો થોડીક જ થઈ ગયું એટલે. હિસાબે આવી ગયા છે પાર્લરમાં અમારી સાથે બેસવા માટે. એ કે કે અમે બેસું, તમે કેવા તૈયાર થવાની જોવી
હાય હાય,
ના. ગાઈઝ, મેં જ બોલાવ્યા પરાણે બેસવા માટે. મેં કીધું બેહો, બહાર નથી રહેવું, બરાબર.
શું કરો બહાર લેવાની ના પડી તમને?
બસ તમારી ઉપર કોક નજર નાખ દે તો.
એને ના, એને એમ છે કે આપણે બે હેને હમણાં બહાર જઈને કઈક ખાઈ આવશે.
ઓલી દાંત કાઢી જો માથી ઓલી દાંત કાઢી.
એને ખબર હે, એને ખબર આપણે ભૂખા રહી એમ નથી.
ક્યાં હસે છે? લે લઈ લો, લઈ લો.
એને ખબર આપણે હમણાં કઈક ખાઈ આવશે, એટલે જ અંદર.
હા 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 હા, હમણાં એક તમારે ખાવા જાઓ ના, એવી વસ્તુ ખાવી લિપસ્ટિક દેખાઈ જાય ને એટલે બે ખાઈ,
હા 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 ગાઈસ, તો હું આમ ખાઈશ.
પણ ખાવું તો હે જ.
ખાવાનું તો હોય જ ને.
હા, હારી લાગે છે.
તો ગાઈસ, આ નાનું નાનું કપલ છે અમારું. જો કેવા સરસ લાગે હે બે. અને તમે ક્યાં જાવ છો? તો
અમે જાય છીએ અમારી બેન ના મેરેજ.
એવું છે, બેસ્ટ ઓફ લક. તમને બધાય નજર ન લગાડી દે હો. બહુ મસ્તી ના લાગો છો. હજી અમે તમારો આખો લુક બતાવશી હો. તમે ચુંદડી ઓઢી છે ને એટલે આમાં કઈ દેખાતું નથી સરખું.
એકચ્યુઅલીમાં એવું છે.
એકચ્યુઅલીમાં એવું છે. ચાલો ગાઈસ, તો આપણે હવે જાય છીએ, કારણ કે જમવા પહોંચી જવાનું છે ઢઈકને. અને સાહેબ આપણે સ્કૂટી હકાવે છે, જોઈ શકો છો તમે.
ઇધર સે ઉતાર લો. હે, ક્યાં જાવો તમે?
અમે જાય છીએ માતાજીના મંદિરે.
બે વરસ થઈ ગયા તો નવા નવા મેરેજ. અભી દેખો હમ દોનો નए નए કપલ હે.
અમે લોકો પહોંચી ગયા છીએ. આ બેનો લુક તમે જોઈ લ્યો, કહેતા હતા ને બતાવશો, લ્યો બતાવી દીધો બસ.
ભૂલાઈ ગયું તમે બે ગાઈસ, અમે કેવા લાગે છે? કેવા લાગે
આ સરસ લાગો છો.
કર્લ્સ કર્યા એટલે ન સારા લાગે. કર્લ્સ નો કર્યા હોત ને તો સારા લાગે. ચાલ.
ગાઈસ? તો અમે અમારા જમાઈ આગળ આવી ગયા છીએ. તો વ્લોગ તો ચાલુ કરવો પડે ને કા? કેમ છે, સારું ને? હા બસ એમ. અમારા માસી. ગાઈસ, તો અમે જમવા બેસી ગયા. જો મારામાં લાલ ફિલ્ટર આવતું હતું, આ નાનામાં જો કેવું સરસ આવે છે. અને મમ્મી અને અમારે ડીશ પણ આ અમારા બેનની હલ્દી ચાલે છે. અમે ડાયરેક્ટ હલ્દીમાં આવી ગયા. જો
એટલે આપણે બે જઈએ પછી
અંદર આવતો રહ્યો? થોડોક આમ થોડી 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 તમે આ વચ્ચે આવો.
પતલા પતલા હે.
હજી આમ જાઓ.
એટલે હમાય જાય.
જાઓ, એક પગ ઓલી સાઈડ જાઓ. એક પગ આ સાઈડ.
એમાં એક પગ અંદર રાખે ને એક પગ બહાર રાખે એટલે આવી જાય સીધી.
હમ.
એ ઉપર હું હેડિંગ પીઠીની યાદી એમ.
જો ભાઈ, થોડુંક આમ નીચું રાખો. એટલું બધું નહીં. સ્માઈલ. એ જો બધાય
કોણ કોણ ન્યા આવ્યું?
છૂટા જો લે, છૂટી જાઓ થોડાક.
ન્યા હા, તો જેમ કરવું હોય.
ગાલ ગઈ હતી તમે.
પેલા હાલ ને આપણે બે ઊભી વારો લઈ લે પછી જાય.
રેડી.
પણ તો મૂકવા કોણ આવે?
અરે યાર, આ બધું
ફોટોશૂટ ચાલુ હો ગયા હે.
અહીં નો જોવાનું હોય, અહીંયા જોવાનું.
<laughs>
કપલ નથી. મારી સાઈડ આવો થોડા. આમ જો, એને આમ જો. થોડા નજીક અંદર મારી સાઈડ, મારી સાઈડ. તમે તો નજર નીચે.
આ હા હા,
એમ ન જો બે
અરે મારો ઠાકર
તો એકવાર કેમેરા હવે ક્લોઝ આવી જાવ બે. મારી જાવ છો, થોડોક ફેસ ઉડાડો.
અમા હલવાણી માતા ગરબે રમે, હલવાણી માતા ગરબે રમે,
મારી સાઈડ જોઈને તમે થોડુંક સીધું રાખો, સીધું સીધું સીધું. તમે નમાવો, એટલો બધો નહીં, નોર્મલ. બસ હા, નજર.
હલવાણી માતા ગરબે.
ભલે રમતી રમવા દો ને, ભલે નાટા મારે.
હક નથી થતું બધા એને.
હું.
અરે ફોન મેસેજ આવ્યો એટલે ભાઈ ચાલુ છે.
દીદીને જે થોડાક મસ્ત તે કરે ને બે બહુ મસ્ત લાગે.
દીદીના વાળ હારા હોત ને તો હારો હતો. सुन रहे हो ना गाइस, दीदी के साथ स्कैम हो गया था सुबह सुबह। और कभी यह वीडियो आप भी देख रहे होगे तो आपने भी स्कैम कर दिया है, वो आप भूलना मत। વીડિયો માં આવશે બધા જોવે.
અમને હજી ફોટા પડતા નથી આવડતા.
તો હવે શું કરવાનું?
શીખી જશો.
તમે કોણ બોલો?
ભાગેશ્વરી.
કેની વાઈફ?
દિવ્યસ.
હાય હાય. ઈશ્વરો ફોટો પડાવો. પાડી દે ઉર્વશી, પાટું મારીને આમ આગળ પાડી દે. ઉર્વશી ઉર્વશી લહરી જાઓ દર્શન કા
એકબીજા સામું જોવાનું, નજર નીચે નહીં.
વારી જલેબી લઈ લે કે ચાણી વારી
રેજો.
હે
તેડીને ફેરવી દો.
ફેરવી બે એમ નહીં, કપલ નથી આમ.
કમરે હાથ આવવા દેવા, કમરે.
કરો ફેસ લડો.
કેમ આમ?
હા.
બેન ના પાડી ત્યાં વાળો રવાની, પણ બે તોય વેરવા જો ખરાબ લાગે ને ગાઈસ જો.
કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો ગાઈસ. અમે પેલા જ ના પાડી, પણ નો માને કોને મારે.
और ये शायद आप वीडियो देख रहे हैं तो आपको भी बोल रहे हैं कि आपने हमारी शक्तियों का गलत इस्तेमाल किया है।
ગાઈસ, અમે અત્યારે જઈશું દાંડિયા રાસમાં, પછી અમે તરત નીકળી જવાના છે કારણ કે અમારે
ગાઈસ, દાંડિયા રાસમાં અમે જાય તો છીએ, પણ પહોંચી જાય, પણ ટાઈમ નહીં રહે અમારી પાસે, કારણ કે એ જે હે ને બહુ
પહોંચી શકી તો તમારી પાસે ટાઈમ ક્યારે હોય જ નહીં.
કોઈ દી હોતો જ નથી ટાઈમ. તો આ સાહેબને છે ને રજા લીધી નથી સાહેબે, એટલે અમારે અત્યારે જવું પડશે.
પાર્ટી પ્લોટનું ડેકોરેશન જોઈ શકો છો. અત્યારે દાંડિયા રાસ ચાલુ છે.
ભાગા ભાગી થઈ, અમારી પાસે 13 મિનિટ છે સ્ટેશને પહોંચવા માટે.
તઈ શું બહુ અમારે હર વખત આવું જોઈએ ઇમરજન્સી.
અમે જો ગાડી વગાવીએ છીએ હવે. अभी चल देखते हैं ट्रेन पकड़ पाते हैं कि नहीं पकड़ पाते हैं।
पकड़ पाएंगे, वरना 3 बजे की ट्रेन में चले जाएंगे, उसमें क्या है।
हो।
નોમથી ફોન નું શું કરીશ તું? અમારા મમ્મી નો ફોન મારે વયું ગયું કા બાડી પહેરી લ્યો લે બહુ કરી.